19મે 2024થી શુક્ર આવશે પોતાની જ વૃષભ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેના પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ ગ્રહ સમયગાળા દરમિયાન એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો હવે ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય, પ્રેમના કારક ગ્રહ શુક્ર એ 19મી મેના રોજ પોતાની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરવાના છે. તો પોતાની રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવનું કારણ પણ બનશે. કોઈ પણ ગ્રહનું સ્વગૃહી થવું એ જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના આ રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો પ્રભાવ. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના લોકો માટે શુક્ર બીજા અને સાતમા ઘરના સ્વામી છે અને આ ગોચર દરમિયાન એ તમારા બીજા સ્થાનમાં ગોચર કરવાના છે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા હિતને પ્રોત્સાહન આપવા મુદ્દાઓ પર સમજદારી ભર્યા નિર્ણયો લેવામાં તમારા માટે વધુ મદદરૂપ સાબિત થઈ શકશે નહીં. તમારા કરિયરની વાત કરવામાં આવે તો આ ગોચર દરમિયાન તમારે તમારી નોકરી વગેરેમાં કેટલીક સમસ્યાઓ અને દબાણોનો સામનો કરવો પડી શકે છે. જો તમે બિઝનેસ કરી રહ્યા છો તો આ સમય તમારા માટે ઓછો નફો લઈ આવવાવાળો સાબિત થઈ શકે છે અને તમને નુકસાન પણ સહન કરવું પડી શકે છે. નાણાકીય સ્થિતિની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારે મોટા નુકસાનનો સામનો કરવો પડશે, જેની તમે અપેક્ષા પણ નહીં કરી હોય અને આ તમારા માટે ચિંતાનું કારણ બની શકે છે. માટે આ સમયગાળા દરમિયાન નુકસાનીથી બચવાનો ભરસક પ્રયત્ન કરજો. રિલેશનશીપની વાત કરવામાં આવે, સંબંધોની વાત કરીએ તો તમારે તમારા જીવનસાથી સાથે ઘણી દલીલોનો સામનો આ સમય અવધિમાં કરવો પડી શકે છે. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની, તો આ ગોચર દરમિયાન મેષ રાશિના લોકોને પાચન સમસ્યાઓ અને આંખ સંબંધિત ચેપનું જોખમ બની શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની.
વૃષભ રાશિના લોકો માટે શુક્ર પ્રથમ અને છઠ્ઠા ઘરના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તમારા પ્રથમ સ્થાનમાં એટલે કે તમારી રાશિમાં જ શુક્ર ગોચર કરવાના છે. વૃષભ રાશિમાં એટલે કે તમારી રાશિમાં જ શુક્રનું ગોચર તમને વધુ કામનું દબાણ અને ઉપરી અધિકારીઓ તરફથી અવરોધો આપી શકે છે. બિઝનેસ ફ્રન્ટ વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને ન તો નફો કે ન તો નુકસાનની સ્થિતિનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય સ્થિતિની વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં બચતનો અવકાશ એ મધ્યમ રહેશે. તેનો અર્થ એ છે કે તમે માત્ર સરેરાશ રકમ બચાવી શકશો. સંબંધોની વાત કરવામાં આવે તો આ ગોચર દરમિયાન તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં સમસ્યાઓ થવાની સંભાવનાઓ બની રહી છે. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારે આંખમાં દુખાવો, ગળામાં ચેપ વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માટે વૃષભ રાશિના જાતકો સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, 19મે 2024થી શુક્ર વૃષભ રાશિમાં ગોચર કરતાની સાથે જ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.